ટ્રાયબલ નેતા આમ આદમી પાર્ટીના નેતાએ પોસ્ટ ઓફિસર પાસે પચાસ લાખનો તોડ કર્યો સાંસદ મનસુખ વસાવાએ આપના નેતાઓ પર તોડ પાણીના લગાવ્યા આક્ષેપ મનસુખ વસાવાએ આજે નામ લીધા વગર ચૈતર વસાવા પર મોટા કર્યા હંમેશા કાર્યક્રમમાં થતા ખર્ચ વિશે માહિતી મેળવી ખોટો હોબાળો કરી અધિકારીઓને તતડાવી મોટા તોડ કરવા એ જ એનું કામ છે જિલ્લામાં થયેલા જિલ્લા બે મોટા રાષ્ટ્રીય કાર્યક્રમમાં પચાસ લાખ અને પંચોતેર લાખનો તોડ કરવા આપના મોટા નેતા ગયા હતા મનસુખ વસાવાનો આક્ષેપ આપના નેતા ટીમો બનાવી અધિકારીઓને તતડાવી મોટા પાયે ભ્રષ્ટાચાર આગવી તોડપાણી કરે છે સાંસદ મનસુખભાઈ વસાવાએ કરેલા આક્ષેપ મુજબ ભાજપના અને આપના કેટલાક નેતાઓ મળેલા છે અને તોડપાણી કરે છે આ બાબતે મનસુખ વસાવાએ પ્રેસ કોન્ફરન્સ કરી પ્રદેશ અને રાષ્ટ્ર લેવલે ફરિયાદ કરવાનું જણાવ્યું સાંસદે જણાવ્યું કે આ બાબતે ભાજપના આમ આદમી પાર્ટીના કે અન્ય મારી સાથે ફરનારા પણ જો કોઈ હશે તો તેમને પણ છોડવામાં નહીં આવે તેમની ફરિયાદ થશે રિપોર્ટર મુનાફ એક રાજપીપડા નર્માદા છતાં કેટલાક લોકો કોઈને કોઈ પ્રકારે એ રાજનીતિમાં હોય પણ એ પણ કંઈક મર્યાદા હોય એને રાજનીતિમાં બધું જ હોઈ શકે છે વિરોધ પક્ષ તરીકે ટીકા ટિપ્પણી બધું જ કરવાનું એનો અધિકાર છે પરંતુ ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી હું જોતો આવ્યો છું કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ આખા ટ્રાયબલ વિસ્તારની અંદર અલગ અલગ તાલુકામાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરે છે અને આખા ગુજરાતમાં એમની એક ટીમ વ્યાપીલી છે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે આમ આદમી પાર્ટીના હું તો કહું એક પ્રકારના એજન્ટ પ્રકારના લોકો છે આ લોકો આમ આદમી પાર્ટીના નેતાઓને કયા તાલુકામાં કયા જિલ્લામાં વિકાસના કામોમાં કંઈક ને કંઈક નાની મોટી ગરબડ થઈ હોય લાખો રૂપિયાના કામો થવાના હોય તો હું સ્પષ્ટ માનું છું કે થોડી ક્ષતિ હોય હોય છે તો એક રહી કઈક કર્મચારી અધિકારી ભૂલ કરીને યોગ્ય યોગ્ય દિશામાં રીતના તપાસ માંગવી જોઈએ પરંતુ આખા ટ્રાઈબલ પોકેટ ની અંદર ટ્રાયબલ બધા જિલ્લાની અંદર આવા કોઈક ન કોઈક વિકાસના કામો થયા હોય એમાં રોડ રસ્તા ના હોય કે પછી જંગલ ખાતાને લગતા હોય મનરેગા હોય કોઈ પણ પ્રકારના કામો કેટલાક ઉદ્યોગોમાં ઉદ્યોગો આજે ગુજરાતમાં ખૂબ સારી છે લાખો રોજગારી આપે છે તો એ ઉદ્યોગો ચાલે કંઈક ને કંઈક સતી રહી હોય કંઈક હોય ભૂલ થઈ હોય તો તેમાં પણ ઉદ્યોગોમાં પણ આ જે એક ટીમ છે આમ આદમી પાર્ટીના નેતાઓની ટ્રાઈબલ વિસ્તારમાં ખાસ એવા નેતાનો પ્રવાસ હોય છે હવે પ્રવાસ કરે ત્યાં સુધી એમને કોઈ વાંધો નથી પણ સરકાર પર સરકારના મંત્રીઓ પર અમારા જેવા નેતાઓ પર ચોર સાવકાર ને દંડે તે રીતના એમની આખી કાર્ય પદ્ધતિ છે પરંતુ આ નેતાઓ શું કરે છે કે એક કામને તપાસ માંગે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ તપાસ માંગે સરકારમાં પણ તપાસ માંગે ને તપાસ માંગ્યા પછી થોડાક હાઇલાઇટ પણ કરે સોશિયલ મીડિયામાં મીડિયા દ્વારા ગમે રીતના કે આ તપાસ ફલાણે માંગી પછી એ અધિકારીને એ એજન્સી પાસે એનું તડોક પાણી કરે છે આ એક દાખલો આપો એક વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યડિયાપાડામાં હતા ફોરેસ્ટ ના કાર્યક્રમ હતો હવે તેમાં પણ ચાર પાંચ છ દસ દસ દિવસથી ફોરેસ્ટની તૈયારી ચાલતી હતી ગુજરાતભરના આઈએફએસથી માંડીને બધા અધિકારી આવતા હતા કાર્યક્રમને સફળ બનવા માટે એમાં સ્વાભાવિક ખર્ચ થાય તો એ વખતે પણ એક ટ્રાય ટ્રાયબલ નેતા આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ મીડિયામાંથી ને જિલ્લા સંકલન મિટિંગમાં બધી રીતે હાઇલાઇટ કર્યું કે કરોડો રૂપિયાનો ખર્ચ થયો જમવાનો ચા પાણીનો આવો ખર્ચ થયો આવો ખર્ચ થયો આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે પચાસ લાખનો તોડ કર્યો પચાસ લાખ નો તોડ કરીને આખો પ્રશ્ન શાંત થઈ ગયો આવી રીતના ઘણા એવા નાના નાના એવા કામોની અંદર આવી રીતના તપાસ માંગી સોશિયલ મીડિયા આપી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈને કોઈ રીતના એને તોડ કરવામાં આવે છે આવો આખા ટ્રાયબલ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં એ નેતાનો એની સાથે બે ચાર પાંચ લોકો એ આખી ટીમ જ છે એ પ્રવાસ હોય છે અને આવા કાંક કામ થયેલા હોય એ એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધિ પ્રસિદ્ધ કરવાનો અને તોડપાણી કરવાનો અને લાખો રૂપિયામાં તોડ થાય છે એવું લાખો રૂપિયામાં તોડ થાય છે અહીંયા અમારા પાસે એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં કેટલાક લોકો અપેક્ષા રાખી છે અને આવા લોકોને રોકવા જોઈએ તો જે બે વરસ વર્ષ દોઢ વર્ષ પહેલાં ટ્રાયબલ મુધ્યમમાં મર્ડર થયા હતા એ મર્ડરનું બધા જ લોકોએ ભેગા મળીને સરકાર તરફથી મંત્રી આવ્યા હતા અમે બધાય ભેગા મળી આમ આદમી પાર્ટીના પણ બધા નેતા બધાય ભેગા થઈને અમે જે મરનાર વ્યક્તિને પચ્ચીસ પચ્ચીસ લાખ રૂપિયા આપ્યા એજન્સી પાસેથી પણ બાકીના કેટલાક નેતાઓએ ચૂંટાયેલા લોકોને એમની સાથેની એક ટીમ એમને

વિભાગનો બિરસા મુંડા જયંતિનો ડેડીયાપાડાનો આટલો ખર્ચ અને એજન્સીઓના નંબર નંબર લીધા લીધા એ એ ખર્ચના અધિકારી નું ફોન કરે કે આટલો ટોટલી ખર્ચ થયો છે એમાં મારા આટલા ટકા હોવા જોઈએ એકતા પરેડમાં આટલો ટકા આટલો ખર્ચ થયો એમાં મારા આટલા ટકા હોવા જોઈએ ડેડીયાપાડામાં બિરસા મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તમારે પંચોતેર લાખ રૂપિયા માં આ ટ્રાયબલ નેતા જે પોતાની જાતને ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે જિલ્લામાં ફરે છે આદિવાસીઓમાં આદિવાસીની ઉશ્કેરી ફરે છે ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બાને પછી તોડ પાણી કરવાના આ ધંધા એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું આમ આદમી પાર્ટીના લોકોનો એક પ્રકારનું આખા ટ્રાઇબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે ને એના કારણે વિકાસના કામોમાં કોઈને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે હું ચોક્કસ માનું છું કામ થતું હોય ત્યાં ક્ષતિ હોય તો ક્ષતિ હોય તો એમાં ઘણા બધા નિયમો છે યોગ્ય છે કે તપાસ માંગો તમે પણ તપાસ માંગે એનો પ્રશ્ન ઉકેલ લાવવો જોઈએ પણ આ તો એને પછી તોડ પાણી કરો આ ને પંચોતેર લાખ રૂપિયા માંગે તમે વિચાર કરો આમ તો રકમ મોટી હતી બંને જગ્યાને મોટો ખર્ચના પ્રમાણે એમને મોટી રકમ માંગી પણ છેલ્લે પંચોતેર પર આવ્યા કે પંચો પંચોતેર અમને આપો આ બધી વાત મારી પાસે ઘણા ટાઈમથી આવી છે તેમાં એક પત્ર પણ આવ્યો છે ને પત્રમાં પણ બહુ કેટલાક અમારા લોકો પણ છે હું બહુ સ્પષ્ટ હું કે મારી સાથે જોડાયેલા હોય ભાજપનો હોય કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય પણ કરપ્શન કરતો ભ્રષ્ટાચાર કરતો હોય એમાં હું કોઈને છોડું નહીં મારી સાથે ફરતો વ્યક્તિ પણ આ રીતના આ રીતના પ્રજાના પૈસાનું શોષણ કરતો હોય તોડ પાણી કરતો હોય અધિકારીને દબાવતા હોય કોન્ટ્રાક્ટરને દબાવતા હોય એમાં ભાજપનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે પછી કોંગ્રેસ નો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે આમ આદમી નો ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ બી મારા માટે બધા સરકાર એ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર અને આજે એકબીજાની આ જિલ્લાની અંદર એકબીજાની મિલી ભગત છે બોલું છું થોડા દિવસ પહેલા નીલભાઈ બોલ્યા બાકી કોઈ બોલતું નથી કેમ ભાઈ બધા બોલું છું કોક ને કોક બધા એકબીજાની મિલી ભગત છે એટલે કોઈ એકબીજા બોલતા નથી બધા બાકી બેફામ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ સરકાર બધા પર આરોપ મૂકે છે વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે અધિકારીઓ પર આરોપ મૂકે છે અધિકારીને ડરાવે છે અધિકારીને ધમકાવે છે કોઈ બોલતું નથી કેમ ભાઈ એકબીજાના તાર અડેલા છે તો આ જે વસ્તુ જે છે આ આ રોકવા માંગુ છું આ જે વસ્તુ રોકાવશું કે સરકારી જે પૈસા કરોડો રૂપિયા આવે છે એ યોગ્ય રીતના વપરાવા જોઈએ અને આવી રીતના તોડ પાણી થશે કામમાં હું ફરી પણ કહું છું કે તપાસ માંગો ચૂંટાયેલા પ્રતિનિધિ તપાસ માંગવાનો અધિકાર છે એના નિયમો હોય એના પછી એમાં તોડ પાણી ના કરવાનું હોય